ગરીબી વંચિતોને ઘર આંગણે હાથોહાથ સહાય આપવાના રાજ્યવ્યાપી ગરીબ કલ્યાણ મેળાના મહાઅભિયાન અંતર્ગત રાજ્ય સરકાર અને સુરત મહાનગરપાલિકા દ્વારા પાલ ખાતે સંજીવકુમાર ઓડિટોરિયમ સુરત શહેરી કક્ષાનો ગરીબ કલ્યાણ મેળો યોજવામાં આવ્યો હતો, જેમાં માર્ગ અને મકાન, વાહન વ્યવહાર, નાગરિક ઉડ્ડયન, પ્રવાસન અને યાત્રાધામ વિકાસ મંત્રીના હસ્તે સરકાર અને પાલિકાના વિવિધ વિભાગો, બેંકો, વિકાસલક્ષી એકમોના જરૂરિયાતમંદ લાભાર્થીઓને સાધન સહાય અર્પણ કરવામાં આવી હતી, જેને કારણે ગરીબ વંચિતોમાં આજે ખુશી વ્યાપી જવા પામી છે. સુરતમાં યોજાયેલા ગરીબ કલ્યાણ મેળામાં ત્રેવીસ હજાર સાતસો બેતાલીસ લાભાર્થીઓને રૂપિયા બસો સાત કરોડની સહાયનું વિતરણ કરી લાભાન્વિત કરવામાં આવ્યા છે. ઉપરાંત મંત્રીએ ઇન્ડિયન ઓઇલ કોર્પોરેશન લિમિટેડના અનુદાન અને ગુજરાત સીએસઆર ઓથોરિટીના સૌજન્યથી સુરત મહાનગરપાલિકા મનપાના આસિસ્ટન્સ એન્ડ રિલીફ ટ્રસ્ટ સંચાલિત eco friendly e pink auto પ્રોજેક્ટનું લોન્ચિંગ પણ કર્યું હતું. આ પ્રસંગે મંત્રી પૂર્ણેશભાઈ મોદીએ જણાવ્યું હતું કે તત્કાલીન દીર્ઘદ્રષ્ટિ મુખ્યમંત્રી અને વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ લાભાર્થીઓને તેમના ઘર આંગણે જઈને પ્રત્યક્ષ અને હાથોહાથ સહાય આપવાની જે પહેલ કરી છે અને આજે તેર વર્ષથી આ પરંપરાને રાજ્ય સરકારે જીવંત રાખી છે. વર્ષ બે હજાર નવથી ગરીબ કલ્યાણ મેળા થકી લાખો ગરીબોના જીવનમાં અમૂલ અને સુખમય પરિવર્તન લાવી શકાયું છે. વચેટિયા પ્રથા નાબૂદ કરીને સ્થાનિક પ્રશાસનની મદદથી શોધી શોધીને લાખો લાભાર્થીઓને એક જ સમયે એક જ સ્થળે સીધો તેમના હાથમાં લાભ આપવામાં આવી રહ્યા છે.
હાલમાં સમગ્ર ગુજરાતની અંદર તારીખ ચોવીસ, પચીસ અને છવ્વીસ આ ત્રણ દિવસ દરમિયાન તેત્રીસ જિલ્લા અને ચાર મહાનગરોમાં આ ગરીબ કલ્યાણ મેળાનું જિલ્લા કક્ષાનું, મહાનગર કક્ષાનું આયોજન કરવાનું કરવામાં આવી રહ્યું છે. આ આયોજન થકી લગભગ ગુજરાતની સાત કરોડની વસ્તીમાંથી દોઢ કરોડ, એક કરોડ અને પચાસ લાખ જેટલા લાભાર્થી થનાર છે અને સત્તાવીસ હજાર કરોડ જેટલો આ લાભાર્થીને સીધે સીધી સહાય આ દિન સુધી આપવામાં આવી રહી છે.
ગરીબ કલ્યાણ મેળાઓ સંવેદનશીલ વહીવટની પ્રતીતિ કરાવી રહ્યા છે, જેના થકી રાજ્ય સરકારે આજ સુધી અગિયાર તબક્કામાં યોજાયેલા પંદરસો ત્રીસ ગરીબ કલ્યાણ મેળાઓમાં રાજ્યના એક પોઈન્ટ પચાસ કરોડ લાભાર્થીઓને રૂપિયા સત્તાવીસ હજાર કરોડની સાધન સહાયથી લાભાન્વિત કરી હોવાનું પણ જણાવ્યું છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.